તો બીજી તરફ porbandar લોકસભા બેઠકની ચૂંટણીમાં 51.76% જેટલું મતદાન નોંધાયું છે, જે ગત ચૂંટણીની સરખામણીએ 5.1% જેટલું ઓછું છે.
94,031 સ્ત્રી તથા 10 થર્ડ જેન્ડર મળી કુલ 9,15,180 મતદારોએ મતદાન કર્યું છે. ઉનાળાની આકરી ગરમી અને બીજી તરફ કોઈ ખાસ રાજકીય મુદ્દા વગર લડાયેલા ચૂંટણીમાં 51.76% જેટલું કંગાળ મતદાન થયું છે. ત્યારે હાલ તો બંને પક્ષો જીતના દાવાઓ કરી રહ્યા છે, પરંતુ હાલ ભર્યા નાળિયેર જેવી સ્થિતિ છે અને ગાંધીભૂમિ પોરબંદરની લોકસભા બેઠકનો તાજ કોના શિરે આવશે તો તે ગણતરી બાદ જ કહી શકાય. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.